આજરોજ પાટણ ખાતે મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે માલ્યાર્પણ અને સફાઈ કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મ જયંતિ નિમિત્તે પાટણ રેલવે ગરનાળા ખાતે ગાંધીજીની પ્રતિમા ખાતે સૂતરની આંટી અર્પણ કરી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પ્રદેશ ભાજપા પૂર્વ મહામંત્રી અને સદસ્યતા અભિયાનના પ્રદેશ પ્રમુખ કેસી પટેલની ઉપસ્થિતિમાં અને પાટણ સાંસદ ભરતભાઈ ડાભી અને જિલ્લા પંચાયત પ્રમુખ હેતલ ઠાકોરની ગરિમામય ઉપસ્થિતિમાં યોજાયો. જેમાં જિલ્લા કલેક્ટર અરવિંદ વિજય, જિલ્લા વિકાસ અધિકારી શ્રી તેમજ નગરપાલિકા પ્રમુખ હિરલ પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, મહામંત્રી ભાવેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ કિશોર મહેશ્વરી, મુકેશ પટેલ, સતીશ ઠક્કર, જયેશ પટેલ, કોર્પોરેટરશ્રીઓ તેમજ ચીફ ઓફિસર બોડાત, વિવિધ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ ડોક્ટર બાબુભાઈ પ્રજાપતિ, ડોક્ટર જે કે પટેલ, મદારસિંહ ગોહિલ, મુકેશભાઈ, દશરથ દરજી તેમજ ભારત વિકાસ પરિષદના સભ્યો તેમજ ભાજપ કાર્યકરો, નગરજનો વિશાળ સંખ્યામાં હાજર રહ્યા. રિપોર્ટર દશરથભાઈ દરજી, પાટણ.